હું એવું માનું છું કે જ્યારે આપણે કોઈ પણ તહેવાર હોય, સનાતન ધર્મમાં શ્રાવણ મહિનો એ પવિત્રમાં પવિત્ર ધર્મ મહિનો છે અને એમાંય શ્રાવણનો છેલ્લો સોમવાર મહાદેવને અત્યંત પ્રિય છે. તો શું આપણે સૌ મહાદેવ માટે એક દિવસ કામ ધંધો નોકરીમાં રજા ના મૂકી શકીએ? આ કરીને પણ આપણે જોડાવવું જોઈએ. એટલું જ નહીં, કેટલીક જગ્યાએ તમે જાતે આનો ફોટો પાડો. આજે સાંજ સુધીમાં અમે જે બ્રહ્મોસ મિસાઇલ બનાવવાના છે એ લગભગ તૈયાર થઈ જશે. હાથીપોળ રાજમહેલ રોડ ખાતે આવી આનો પણ ફોટો પાડી, કાવડ યાત્રાનું બાજુમાં જ પોસ્ટર છે, એ પોસ્ટર પણ લોકો સુધી પહોંચાડો. આ પણ નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિના કામમાં એક જોડાયેલો આ મહાયજ્ઞનો એક ભાગ રહેશે. તો આપણે આ આહુતિ પણ આપીએ. એટલે જ કહીએ છીએ, જોઈ શું રહ્યા છો, નવનાથ મહાદેવ કાવડ યાત્રામાં આપણે જોડાઈએ. હર હર મહાદેવ.